હા, લીલા લહેર છે, લીલા લહેર, મજા મજા ને મજા છે. આ આ સરપંચ તો એવો હે ને, જૂનો સરપંચ બાકી આમ એકદમ મસ્ત. હું કોઈ જોઈએ એવું જ નહીં. આ બા સરપંચના બોલનું જ પોણી આવે છે, પોણી એક નંબર. આ બાજરું જેવો થયો છે, ગમે એમ ભેજન વાટીને ખવડાવો. મને કે તમે ત્યાં ફોન કરી દેવાનો પોણી ઘર બર કેવું મસ્ત ટાબાળું કરી આલ્યું છે, એક નંબર સરપંચ.
આ ફેર તો ગયો, આ ફેરો ગયો લબર ઝટકે. આ પાંચ વર્ષ રાજ કરી ગયો છે અમારે. આ પાંચ વર્ષ રાજ કરીને લોકોને હેરાન હેરાન કરી નાખ્યા છે.
તમાર વળી કોણ હેરાન કરે છે?
આ આપણા ગામનો સરપંચ છે, પાંચ વર્ષ રાજ કરી ગયો છે, લોકોનું સારું કર્યું. આપણા ગામનું સારું નહીં કરતો, મહેલાનું બીજા બીજા મહેલાના છે ને હારા હારા રોડ કર્યા.
અમારે તો બધું સારું કરી આલ્યું, વાત કરે સરપંચ તમે બોલો. તમે
શું તમારે સારું કર્યું બતાવજો, એક તો કામ બતાવો.
આધાર કાર્ડ કાઢી આલ્યું, ઈશ્રમ કાર્ડ કાઢી આલ્યું, પછી આપણે કંટ્રોલ મળે એ કાર્ડ કાઢી આલ્યું, રેશન કાર્ડ બધું.
એ તો હવે સરકારનો કાયદો છે તો ઘડિયા લઈ દેતો.
હા, પણ સરપંચ ને કોમ કરે કે
ગામમાં તમારું કામ કર્યું, પાણી આવે છે?
ઘર આગળ રોડ કર્યો, આમ કે પાણી ભરાય જ ના, ખાડા કાઢ્યો હોય.
એ તો તમારે મહેલામાં કર્યો હશે, અમારે મહેલામાં તમે જોઈ જુઓ.
હું ઘણું સારું કામ કર્યું, ચકલી નથી પાણીની ચકલી લઈ આલી.
અમે તો એક જ નિયમ કર્યો, આ ફેર સરપંચ ગયો,
હેડો હેડો, હવે સરપંચને પાડવા વાળી વાતો કરો છે.
સરપંચ ગયો,
હમણાં એક પાવડો મેલી હમણાં ઊંધા થઈ જાઓ. સરપંચ નહીં પડે,
સરપંચ પડ્યો, પડ્યો,
કશું ના પડે, અમારા સરપંચ આવશે. અમે વાત કરો તે
પડ્યો,
તમારા કોમ ને અમારા કોમ તો કરે બધું. અમે જે કઈ કોમ
સરપંચ પડ્યો. આ પાવડો છે ને, આ સરપંચ પડ્યો સમજી લેવો. પાવડો ગયો એટલે સરપંચ સરપંચ પડ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા તમે
અલ્યા તારી કહું સરપંચ હારા છે, આ તો મોદરા ખોટ કરે. અલે લે જાના કમણે એક પાડે ફોટું ફોડી નાખી કે સરપંચ નહીં હારો. જેવો આપણો સરપંચ છે, ઢાબાળું ઘર કરી આલ્યું ને બધું કેવું મસ્ત પાણી ચકડી લઈ આલી, બધા કાર્ડ, આધાર કાર્ડ ને પેલા રેશન કાર્ડ ને બધું કાઢી આલ્યું કે સરપંચ નહીં હારો. હે ડેડ વાગીને કમણે કેવા હેડે આવી. અમારે તો એ સરપંચ જ આવશે તાણે.
જવા દે જવા દે, આજ તો સરપંચના ઘેર જ જાઉં ને સરપંચ બરાબર નો ખખડાઈ નાખું. આજકાલ આજકાલ કરતા એક એક વર્ષથી મને મારો બેટો કુણીએ ગોળ સોટાળા સરપંચ. જેટલી વખત જાઉં, મનુજી તમારું કામ થઈ જા, મનુજી તમારું કામ થઈ જા, મનુજી તમારું કામ પાંચ દામ થઈ જા, મનુજી તમારું કામ દસ દામ આ વખત થઈ જા. બધે રોડ બની ગયા, બધે રોડ બની ગયા, આખા ગામમાં રોડ બની ગયા, પણ મારા ઘર આગળ હજુ સુધી સરપંચે રોડ ના બનાવ્યો, ના બનાવ્યો, ના જ બનાવ્યો. જવા દે મારા સરપંચના ઘરે.
આ વળી શું રોજ રોજ નવા નવા બોન ચાલવું જ હોય, જાણ જુઓ તારે કંટાળી ગયો, કંટાળી હું તો.
મનુભાઈ
ઓહો ઓહો રામભાઈ,
શું હાર હાર થતા આમ સોયલા બે હો પેલા મેં આવો તડકો પડે છે છો બમ બમકાઈ છે તમે
શું યાર સોયલા બેહ કંટાળો આવી ગયો સરપંચ થી મારતો કયો તાણ કોઈ એનો બોલ થાતો નહીં પડતો.
કેમ? અલ્યા ભાઈ તો હાલ શું પેલા ઇન્ટરનેટમાં આમ કઈ સ્પીડ નાની આવતી હોય ને પકડાતું ઓછું હોય એટલે થોડું કોમ મોડું થાય.
અરે શું પકડાતું ઓછું હોય? એક વર્ષથી મને મારા વર્ષે પુણે ગોળ સોટાડે કે મનુજી આ અઠવાડિયે તમારા ઘર આગળ રોડ આવી જા, પંદર દામ ઘર આગળ રોડ આવી જા, મહિનામાં તમારા ઘર આગળ રોડ આવી જા. એટલે એક વર્ષ કાઢી નાખ્યું, એક વર્ષ મુક હા ને રાતે આમ ખાવા બેહું ને તો ચોમાસામાં મારા મોટું ઘરનું પાણી હે ને બાયણા આગળ ખાડા ભરાય. ગાડીનો જો ગાડી નેહરા ગમે તેની બાઇક નેહરા તો હું તો રાતે શીરડી ખાતો તો શીરડીમાં તેલની જગ્યાએ નવરો ગાળો પાણી આવે કહો. મારે ખાવા ખાવાનું બધું ફેંકી દેવું પડે, શું કરવાનું કયો?
હું મને ભાઈ એ વાત તો હું કોની બુટી પકડું યાર કે તમારે
તમારું લે કોની બુટ્ટી પકડશે.
તમારા ઘર આગળ એ જે રોડ છે ને એ ખાડો તો થઈ તો એ વાત સાચી તમારે કહી. કેમ કે અમારે તમે આ આ બાજુ અમારા જે જૂના ઘરમાં અમારા જૂના ઘર હતા ને એ કાંઈ અમે તો બરાબર, અને તમે આ પરામ ઘર કર્યા એટલે તમારી રોડની વાત તમારી કેવી સાચી છે
હાવ નેચાળો ભાગ છે, હાવ નેચાળો. વરસાદ પડે એટલે આખા ગામનું પાણી એમાં ઈ કરે જાઓ કયો, શું કરવાનું કયો?
એમ. તો મારા તો એ રોડ ચમ નહીં કરી આલતો હોય રે?
હવે તો ભાઈ ભગવાન જાણે, ઉપર વાળો જાણે, શીખાય શું અમે ઓછામાં એને ખટક્યા છીએ એ અમે કોઈ સમજણ પડતી નહીં ભાઈ, શું કરવું કયો?
અને આપણે ચાર મહિના મોં ભેગા થઈને નતા ગયા
જ્યાં તા જ્યાં તા ચમ નતા જે આપણે બધા હંગાત જ્યાં તા
અને નથી રજૂઆત કરી કે એટલે ભાઈ આપણે આ રોડ છે એ ખાડાવાળો તો અહીં પૂરો કરી નાખો.
રજૂઆતો કરી કરીને તો આપણે આવી રહ્યા, પણ મારા વર્ષે સરપંચ કોઈ મન માથે લેતો નહીં, શું કરવાનું કયો? હેર્યો કંટાળ્યા છીએ. હવે હું આજ એના ક્યારે જ ઉપડી હું આબો થયા તમારે હંગાત કોઈ રજૂઆત કરવી હોય તો ચલો.
હડો હાજુ હડો.
મારે તો ભાઈ રોમાજી કન જવું પડશે કે આ ચેવી વાતો કરી શાંતિલાલ સરપંચને પાડવાની. એટલે આ ચેવો સરપંચ છે, ભગવાન જેવો, જે કોમ કઈ તરત કરે. રોમાજી મારે કેવું જ પડશે તાણે આવું થોડું ચાલતું છે. જવા દે.
અલા પણ તમે શું કરવા ચિંતા કરો છો યાર ભલા મોણા? તમારે રોડ જ બનાવવાનો છે ને, પણ તમારા ઘરે તો રોડ મેં બનાવી દીધો છે પાછલા વામાં. તમે અહીંયા ભલા અઠવાડિયાથી બહાર જતા રહો એમાં હું શું કરું? તમે પહેલા આવો ઘેર, ગોમમાં આવો, પછી જોવો. આ અઠવાડિયા પહેલા જ તમારા ઘર આગળ મેં રોડ બનાવ્યો છે. પેલા મનુજી કહેતા હતા તો મેં એમના ઘર આગળ નહીં બનાવી, એમના ઘરની ગ્રાન્ટ હતી મેં તમારા ઘર આગળ મેં વાપરી દીધી બધી. પણ એ તો તમા પણ તમે યાર ખોટી રખવા કરો ના ચાલે ને. અને તમે સરપંચ હોમું એ પાવર ના કરશો ભલા માણસ. હા ઓવે ઓવે તમે આવું ખોટું ચમ બોલો છો? તમારે હું કોમ ના કરતો હોઉં તો? અરે ભલા અમે તમે વોટની વાત ના કરશો, વોટ તો તમે આલો જ છો. મેં એવું કીધું કે તમે મને વોટ નહીં આલ્યા, એમ નહીં આલ્યા, તો ખોટ ખોટી વાત ના કરશો યાર ભલા મોણા. વાપરે હા તે હા તે નહીં કરી આલું તમારું કોમ, બધું કોમ તમે તમે કહો છો એમ તો હું ફડા ખડા પગે હું તો ઊભો રહું છું. હવે ખોટી ખોટી વાતો કરો યાર. હારું હેડો મેલો ફોન હેડો. તમે હા તે મારા સરપંચ તો હોતો છે, તમે મારી જોડે પાવર કરો એમ ના ચાલે ને. હા, ખોટા પાવર નહીં કરવાના યાર. તમારા ઘર આગળ મેં ના કર્યું હોત, ના રોડ બનાવ્યો તમે મને કહી શકો. જેમ તમારા ઘર આગળ પાણી નતું તો મેં સરકારી નળ તમને લાવી આલ્યો, નહીં લાવી આલ્યો? એ ખોટી વાતો કરો યાર. તમારે કંટ્રોલ રેશન કાર્ડ બંધ થઈ ગયું એ મેં તમને ચાલુ કરી આલ્યું.
સરપંચ
હે હા તો પણ તમે પાવર ના કરો યાર. હા તો હા એ કોમ તમારું પટાઈ આલી ચો ના પાડી મેં. હા એણે મેં કો ફોન. ભલામણ વાતો કરો છો કોઈ ખોટી ખોટી યાર.
સરપંચને તો વાત કરવાની ટાઈમમાં નહીં લાગતો.
બોલો બોલો જયંતિલાલ બોલો, શું હતું બોલો બોલો.
શું બોલે યાર, આ ગામમાં રોડના ખાડા ખૈયા કેટલા બધા પડ્યા છે અને પાણી આવતું નહીં ને, અને જો પાણી આવે છે તો પેલા ગટર ઉભરાઈને કીચડ પડ્યા છે.
અરે જયંતિલાલ તમારું એક કોમે પૂરું થઈ જશે.
તો કારે પછી થશે?
અરે હું બીજા કોમમાંથી અઢીઓમાંથી ઊંચો આવતો તમારે ઘર આગળ ખાડા ને પાણી બધું એક કોમ નિવાડો લાવું કે?
પણ ના હોય તો મજૂર મોકલીને તાત્કાલિક હમું કરાવો યાર તમે. અમારે હવે હવે ઘરે કોઈ મહેમાન આવે જાય તો જુઓ તો ગંદકી જુઓ તો અત્યારે રોગચાળો રોગ થાય ના થાય?
તમારી બધી વાત સાચી છે, પણ તમારું કોમ હાથમાં લઉં છું અને કોઈ મને બીજું કોમ યાદ આવી જાય છે, એટલે તમારું કોમ પડતું રહે છે.
તમારે એ બધું પહેલું કામ કરવું છે કે નહીં કરવું કહો?
કરી આલું છું, ચો ના પાડી, તમારું કોમ થઈ જશે રહે પછી બોલો બીજું.
અને ઘણા ચૂંટણી આવી બીજા સરપંચ અમે ઊભા જ રાખવાના છે, ગમે તે કરજો.
અરે એવું ના કરતા, હું જૂનો સરપંચ છું તો હું તમારો હોમું જોઈશ. નવો સરપંચ તો કશું નહીં દાડા વારે હોય.
એ તો ગામમાં છે ને અમે બધા હવે જોયા છે તમને સરપંચ, તમે કોઈ કશું કરતા જ નહીં. આ પાંચ વર્ષમાં તમે શું ઊંધા વળી ગયા કામ કરી કરીને?
ચમ નહીં કરી જાય તેલા ખોટું ચમ બોલો ભલામણ.
એટલે
તમારા ઘર આગળ ખાડો તો ખાડો ટ્રેક્ટર એક માટી ટ્રેક્ટર નહીં પૂરમ પૂરણ કરાવરાયું?
પેલા ગયા વરસાદમાં ધોરાઈ ગયો છે આ, બરોબર? વરસાદનો ધોરણ હજી પાણી એમને એમ ભરેલું છે,
હા તો વરસાદનું ધોવરાય એમાં હું શું કરું કહો?
પાણી પાણી ભરેલું છે. તમે આવો જુઓ ખાલી, આ સાધન ધબાક ધબાક સોટા ઉડે છે, સાધન અંદર પડીને હેડે છે. તો
હા તો એ તો મોટર લાઈન પાણી ખાલી કરાવી દેવાનું હોય
હવે કોઈ મોટર અમારે આગળ છો હમણાં મોટર લેવા જઈએ.
તો ડોલે ડોલે ઉલે ચીંપીલી બાજુ રેડી દેવાનું. સરપંચ તો કોઈ ડોલો ઉચકવા ના આવે ને ખાડા ખાલી કરવા તો સરપંચ ના આવે કે?
હા એ તો બરોબર છે. હવે હવે તમે જોઈ જાઓ કે હવે અમે શું કરીએ છીએ હવે જોવો તાને.
હા તો વાંધો નહીં, જોઈએ જઈશું હોય તો અમે તો પાંચ વર્ષથી બધું જોઈએ જ છે, તને જોતા.
હા હા તો હું તમને કહેવા આવ્યો હતો કે સરપંચ જો આટલું બધું કામ થયું છે ને તમે કશું કરતા નહીં, બરોબર?
હા એ તો
અને હવે સરપંચ હવે અમે બીજો ઊભો જ રાખવાના છીએ.
પણ તમે બીજો ઊભો રાખશો તો એ તો એવો ને એવો જ, કોઈ કોમ નો કોઈ દાડા વાળશે નહીં. હો હોય
એ તો કોમમાં દાડા વાળ્યા કે એ વાળે છે, તમે વાળો. હવે તમે જોઈ જાઓ તાન તમારે ખેલ.
એ તો આ લાલભાઈ તાન હોય ને તમારો ઉદ્ધાર થાય, ગોમનો વિકાસ થાય, એટલે કશું વિકાસ એ ના થાય ગોમનો હોય
હાલ વાળો તાન, હવે તમે જોઈ જાઓ. હવે હવે તમે
તો તમને એટલી નહીં ખબર પડતી જયંતિલાલ કે પહેલા ગોમ ચેવું હતું ને અત્યારે ગોમ ચેવું છે?
હવે તમે જોઈ જાઓ.
હે, ગોમમાં કેમેરા નતા, મેં કેમેરા નાખ્યા.
હેડો.
ગોમમાં હાઈસ્કૂલ નથી, હાઈસ્કૂલ લાવ્યો. ઓગરવાડી નથી તો મેં ઓગરવાડી લાવ્યો. જે જગ્યાએ ખાડા હતા એ જગ્યાએ મેં પૂરણ કરી પાકા આરસીસી રોડ બનાવરાયા તાણે. અને કેટલું મેં છોકરા રખડતા હતા બધાને મેં ભણ સ્કૂલમાં ભણવા બેહાર્યા.
એક વાત કહું, હજી કહું છું, તમારે વાપરી લો, કામ કરવું હોય તો કરી નાખજો, નકર આપણે તમારું પત્તું ગયું.
એમ ન જાય, ગોમ વાળા બધું જોવે છે એવું કે સરપંચ કોમ કરે છે કે નહીં કરતો,
નકર પતંગ કપાળે ને એમ લગભગ ઝટકે પકડ.
સમજ્યા?
ચાઇના દોરી હતો આ તો ચાઇના દોરીના સરપંચ કહેવાય, ચાઇનાના.
હા તો તમાર તમારા ઘર આગળ ખાલી ખાડો પડે એમ કોઈ સરપંચ કોઈ રિટાયરમેન્ટ ના લઈ લે, ના સરપંચ કોઈ રિટાયર થઈ જાય.
એ તમે જોઈ લેજો તાણે. હવે જુઓ, અમે બતાવીએ તમને. હેડો તાણે.
હા તો જોઈએ છે તાને અમે તાને હોય પાંચ વર્ષથી કોઈ કોમ નહીં કરે એવું તો છે નહીં.
હર મહાદેવ.
હા યાર જયંતિલાલ જોઈને વળી કે એના ઘર આગળ નેન ચકડું ખાડું પડ્યું છે, એમાં વળી કેટલી રાડો પાડી જાય. જો કે ગામના મોટા આગેવાની ના હોય, આ જયંતિલાલ જેવા કેટલાય આવે કેટલાય જાય, એમનું કોઈ કોઈ વભરવાનું ના હોય હોય તાને.
મનુભાઈ,
હા રોમભાઈ,
સરપંચને છે ને સાચી ઠોચી જે શબ્દ કહેવા હોય ને એ પાકા પાઈ કહી ગયો ઘેર હોય તો.
હા હા હા, તો જ્યાં સરપંચ ભા, એ સરપંચ ભા, સરપંચ ભાવ
શું કીધું?
શું છે, કયા આયા છે અત્યારે ખરાબ બપોરે?
ગેસ.
શું છે બોલો? હા ગામના આગેવાનો બી આયા છે. હા આવો રોમાજી, આવો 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 રોમાજી આવો. શું ખરાબ બપોરે ખરાબ બપોર લીધો છે? હે
શું કરીએ શું કરીએ સરપંચ, હવે તમે મને ગોઠતા નહીં હો ભાઈ.
એટલે આવી વાતો મારી તમારે કોણ કરે છે? અમે ગોઠતા નહીં એમ. અમારે તો તમને પગે લાગીને હેડવું પડે, કારણ કે તમારા કારણે તો અમે સરપંચ બન્યા છીએ.
સરપંચ મને અમારા કારણે વાત સાચી, પણ હવે તમે અમને ભૂલી ગયા છો હો.
કશું ભૂલ્યા નહીં, કારણ કે હું સરપંચ છું, મને ટાઈમ મળે નહીં રોમાજી, કારણ કે મારે સરકારી કોમ વધારે હોય એટલે હું એ અડિયમ ફરતો, કારણ કે ગોમના રોડના ટેન્ડરો લાવવાના હોય, પેલી ગ્રાન્ટ પાસ કરવાની હોય, હું એની અડિયમ હોઉં. એટલે આ ભેગા થતા ના હોય એટલે હું ભૂલી થોડી ગયો હોઉં ગોમવાળા. ગોમવાળા છે તો હું છું.
રોડના ટેન્ડરો ખાલી તમે લાવો છો, બાકી રોડ બનાવવા તા તો હપુચાય નહીં તમે.
તમે મનુજી તમે જુઠ્ઠું બોલો. આ રોમાજી પૂછે એમના ઘર આગળ રોડ નહીં બન્યો?
અમારે તો બની ગયો ભાઈ.
હે આ રોમાજી રેશન કાર્ડ નતું, રેશન કાર્ડ નહીં કાઢી આલ્યું? હે
બધાના ઘેર બની ગયા, બધાના ઘેર બની ગયા, પણ આ મનુજીના ઘેર રોડ હજુ સુધી બન્યો નહીં.
પણ તમારા ઘર આગળની ગ્રાન્ટ આવે છે, કોક લોચા પે હશે.
હવે કેટલા વરસ થઈ ગયા બુડો, ચચાર ચચાર વરસ થઈ ગયા. તો રોજ તમે મને જેટલી વખત આવું એટલી વખત આ કુણીએ ગોળ ચોંટાડો, મારી જીભ કુણીએ પોકતી નહીં કે ગોળ મોઢા આવતો નહીં. શું કરું મારે કે હેડો.
તમારે કોઈ કરવાનું નહીં, જે કરવાનું બધું મારે કરવાનું છે. હોવે.
અલ્યા પણ એમાં ને એમાં તો આ રોડ મારા ઘર આગળ તમે બનાવતા નહીં ને એમાં ને એમાં તો મારા છોકરાનું હગું થતું નહીં. હપું છું કયો,
અલા ભાઈ રોમાજા ભાઈ, ઊંધી વાતો નહીં કરતા મનુજી. હે, તાર છોકરાને રોડને હું લેવા દેવા, હગાને રોડને યાર,
ઘણું બધું લેવા દેવા, ઘણું બધું લેવા દેવા છે.
ચમ હું લેવા દેવા?
જેટલી વખત છોકરા મહેમાન આયા, ઓછામાં ઓછા હાથ હાથ વખત મહેમાન આવી ગયા.
હા,
છોકરું ગમી જાય છે, ઘર ગમી જાય છે, મોણો ગમી જાય, બધું ગમી જાય. પણ શું છે ખબર છે, ઘરની આગળ ખાડા ભરેલા પાણીના ભાડા અને ફટ દઈને ના પાડી દે. હમણાં ચોમાસામાં મહેમાન આવ્યા હતા તે ઘર આગળ પાણી ભરેલું, બરાબર છે. અને ઇકો ઇકો ગાડી વાળો નેહર્યો અને મહેમાન ખાવા બેઠા હતા તે ખાતા ખાતા બધું કીચડ એકનું થાળીમાં, બોલો ખાવા એના ઉભા રહીને મહેમાન હળ ફૂલી નાખ્યા.
હવે એ તો કોઈ મારો વક કહેવાય, એ તો ઇકો ગાડી વાળાનો વક કહેવાય, કોઈ મારો સરપંચનો વક કહેવાય? હે, અને એ તો ગોમ હોય ને મનુજી, તો કન ઉકેડો હોય, સમજ્યા? હવે તમારા ઘર આગળ રોડ ખાલી બાકી છે, ત્યાં ગ્રાન્ટ આવે, અમે તમારા ઘર આગળ રોડ બનાવી દઉં, પછી બોલો બીજું કોઈ.
અને ચાર ચાર વર્ષથી ગ્રાન્ટની વાતો કરી રહ્યા, ચાર વર્ષથી તમે.
હવે પણ એ તો હું શું કરું, તમારા ઘરની ગ્રાન્ટ આવે છે કોક લોચો પ્યા છે, બોલી ક્યારે તમને.
હવે ગમે તે કરો સરપંચ ભા, પણ મને છે ને મારા ઘર આગળ રોડ બની આલો પૂરણ કરીને.
હવે કોઈ એ તો કોઈ મારા હાથમાં છે નહીં. જો હું તો મારું જેટલું બનતી કોશિશ બધી મેં કરી છે, પણ તમારા ઘરમાં રોડ હું પાસ કરવા જાઉં છું, કોક અંદર લોચો પ્યા છે, બરાબર? અને ના થાય તો હું કોઈ મારો વોક, મારે તો ગોમનું સારું જ કરવાનું છે, ગોમનો વિકાસ કરવા માટે તો હું સરપંચ બન્યો છું.
કંટાળી ગયો કંટ અમે તમને હારા સમજીને વટાલ્યા હતા કયો.
પણ હું ત્યાં જો ખરાબ થઈ ગયો છું, કેમ રોમાજી તમે બોલતા નહીં યાર ગોમના આગેવાન થઈ?
અલા ભાઈ, હવે આ મનુભાઈના પેટની વાત જે કહેવી મને ભાઈ તારું છે ને કહી દે ને, હળવા હળવા શું કગરી કગરી ક્યાં કરે? તારા જે મનમાં હોય વાત એ આ રૂબરૂ સરપંચને કહી દે, વાત પૂરી.
હવે છે ને મારા ઘરની આગળ તમારે રોડ ચાળ બનાવવાનો કહી દેજો મને ફોન કરે તો ના બનાવો હોય તો પછી ફોર્મ ભરી જા.
તો પછી
હા, બીજા સરપંચનો વાર રાખજો, તમને કહી દઉં. હા
એટલે શું તમે મને કે દાદાગીરી કરવા આવ્યા છો? એ શું તમે મને કે ધમકાવા આવ્યો છો સરપંચને? હે, એક જ ફોન કરીને તો જેલ ભેગા કરી નાખી જો. એ
કરી નાખો, કરી નાખો ફોન, જેને કરવો હોય એને કરી નાખો. જો હેડો
મારી જોડે સરપંચ નો પાવર છે, મારી જોડે હોદ્દો છે સરપંચ, તમે આ રીતે વાત ના કરી શકો હવે મનુજી,
તમે પોલીસને ફોન કરો, પોલીસને સીધો મારા ઘર આગળનો રોડ જ બતાવીશ. કીધું આ રોડ સાહેબ, આ રોડ જુઓ, આ હા ગામમાં રોડ થઈ ગયા પણ મારા ઘર આગળ રોડ હજી નહીં કરી નાખ્યો.
સમજ્યા? એ તો પોલીસે સમજે કે તો સરપંચ છે, જેમ થતું એમ થાય, તમે કોઈ એમ ના થાય.
હવે સર ભાઈ રોમા, કો તો સરપંચમાં તું ઊભો રે, ને કે પછી હું ઊભો રહું, ને પછી કોઈક બીજાને આપણે ઊભો કરીએ. હવે આને છે ને વાઈન પત્તું આપણે કાપવું પડશે.
આ વાની વાત હોભળી મને થોડુંક એવું લાગ્યું છે કે એના ગામમાં ઘર છે પોસ, અને પોસ ઘરવાવાળા આપણા પોતરી ઘરોને ભારે થઈ એ તો વાત એ બે જ ના.
હા હા હા
હે આપણો
તાણ પછી જો કેવા હવા આમ ફુગાની ઘોડે ઉડી રહ્યા, હવા ભરાઈ ગયા, જો કે ભરાઈ રહ્યા સગરાટો ખાઈ ખાઈ.
આપણા પોતરી ઘરનું વોટિંગ છે પૂણી બહી, પૂણી બહી વોટિંગ મેલીને આ પોસ ઘરના પછી વોટિંગમાં આપણે જ્યાં જોવા તો પૈસા બાપા અમારે રોડ આલો, પૈસા બાપા અમારે ઘર કરી આલો, પૈસા બાપા મને આ કામ કરી આલો. હવે જાણ જોવા તો કગરવા આવવું પડે ને કે એને સમજીને ના કરવું પડે કોમ.
પેલા છે ને પેલા પેલા એ રે આપણે હાથ જોતા, મનોજી અમને નોટ આલજો હો, રોવાજી અમને નોટ આલજો હો, અમને જીતાડજો, અમે બધે તમારા કામ કરી નાખ્યો, સુધારો લાવી દે ગામમાં. એટલે ચાર ચાર વર્ષ થઈ ગયા, ચાર ચાર વર્ષ કશી કોઈ તંબુ રીતે સુધારો ના કર્યો.
કેમ નહીં કર્યો?
હે
આ બીજા વાહમાં જો કેમેરા લગાયા, આરસીસી રોડ લગાયા, બ્લોક લગાયા, પેલા મંદિર આગળ બ્લોક લગાવી કે કીચડ થતો કે ચમ વિકાસ નહીં કર્યો? ગોમ વાળા લાવો મારી જોડે, ચમ વિકાસ નહીં કર્યો? આ સરપંચ સરપંચને વિકાસ કર્યો ને એવા તો કોઈ સરપંચ વિકાસ નહીં કરતા હોય.
એ બીજા બીજા વાહ વાળા બધા તમારે સારા લાગે, બીજા વાહને કોમ તમે બધા સુધાર સુધાર કરો ને અમારા વાહમાં તમે કશી કરતા નહીં. હપું જોઈ.
તમારા વાહના માણસો મને નહીં ગમતા. ઓએ બધા ખાવકા જ છે, બધા લેબંતરું જ છે.
હવે ના ગમતા હોય મનુભાઈ બરાબર ના ગમતા હોય તો વતાઈ દેવા હે, ફોર્મ ભરી દેવા હે મનુભાઈ,
ઓવે જાઓ જાઓ તમે તો સોના મોના.
એટલે આ તો હું ભણેલો નહીં, અભણ છું, અભણ હું અંગૂઠા સાફ છું, ને હું જ ભરી કાઢું. ભલે કશો વાંધો નહીં, જો હું ભરી ગઈ ભરાઈ નાખી સાફ ફોરમ તો.
અરે ભરાઈ નાખજો, તમારી જે થાય કરી નાખજો, જાઓ. પણ જેમ થતું છે ને એમ જ થશે. આ સરપંચ છે તાન.
વતાઈ દે હા, વતાઈ દે હા સરપંચ પણ શું કરતા છે.
અરે બતાવી દેજો, જાઓ, આ સરપંચ પાછું પડે એમ નહીં હોવે.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.